નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન સીન સપાટા કરવા યુવકને ભારે પડ્યા છે. સુરતમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન સીન સપાટા કરવા યુવકને ભારે પડ્યા છે. અધિકારીઓ તેમજ રાજનેતાઓ સાથેના ફોટો બતાવી આ યુવક રોફ જમાવતો હતો, જેને લઈને ગરબા આયોજનમાં પાસ વગર એન્ટ્રી કરતા શખ્સને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. પોલીસને શંકા ન જાય તે માટે આ યુવક ખરાબ વોકી ટોકી પણ સાથે રાખતો હતો. 2 દિવસથી ચાલતા ખેલ પર સુરત પોલીસે વોચ ગોઠવી હતી, જે અંતર્ગત ગતરોજ આ આરોપીને દબોચ્યો હતો. ડુમસ પોલીસે આ યુવકને ઝડપી પાડીને કાયદાનું ભાન કરાવ્યું છે.
ગઈકાલ રાતે હું પોલીસ ખોટી ઓળખાણ આપીને હું આઈડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ ગઈ, કોઈ દિવસ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માંગુ, કોઈ ભૂલ કરતા નહીં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.